ભરૂચ જિલ્લાના હાસોડ તાલુકાના ઇલાવ ગામમાં આવેલા સો વર્ષ જૂના ઐતિહાસિક પારસી પેલેસમાં તસ્કરોએ ચોરીને અંજામ આપ્યો છે મુંબઈના રૂસ્તમ પેલેસ ફ્લેટમાં રહેતા ઘન બહેરામ એડલજી પાલમકોટના પિતાના આ પેલેસમાંથી તસ્કરો રોકડા વીસ હજાર અને ચાંદીના ઘરેણાં સહિત કુલ એક લાખ છત્રીસ હજારની માલમત્તાની ચોરી કરી ફરાર થઈ ગયા છે એક વર્ષ પહેલા સુધી પેલેસમાં માલિકના ભાઈ રહેતા હતા પરંતુ તબિયત નાદુરુસ્ત થતા તેઓ મુંબઈ જતા રહ્યા હતા જેના કારણે પેલેસ બંધ હાલતમાં હતો ઓગણત્રીસ જાન્યુઆરીના રોજ ઘન ઘનબહેરામ ચાવી લેવા માટે વતનમાં ગયા હતા જ્યારે તેમણે મકાનનો દરવાજો ખોલ્યો ત્યારે અંદરનો સામાન વેરવિખેર હાલતમાં જો જોવા મળ્યો હતો તપાસમાં જાણવા મળ્યું કે તસ્કરોએ પેલેસના પાછળના ભાગની બારી તોડીને અંદર પ્રવેશ કર્યો હતો આ ઘટના અંગે હાસોડ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે અને પોલીસે તસ્કરોને પકડવા માટેના તપાસ શરૂ કરી છે મારું નામ ધનબેન બેરામ પાલમકોટ છે હું મારા ડેડી અહીંયા ઇલાવ ગામના વર્ષોથી રહેતા હતા જીની ફેક્ટરી બંગલોમાં આપણો સો વર્ષ જૂનો બંગલો છે મારો ભાઈ સંભાળતો હતો પણ બોમ્બે કામકાજ વસ્તે કોઈ વખત જાય જ તો ને પાછો આવે જ પણ એની તબિયત બગડી આવી ને એ ડેન્ગ્યુ થયો બહુ ખરાબ ને એનાથી ચલાતું નથી તો અવાયું નહીં તો હું આવી અહીંયા જાન્યુઆરી ટ્વેન્ટી નાઇન્થે આ વરસ જોવા ને ચાવી લેવા ને પછી જોયું તો બધું વિખેર હતું બધી કબડો ખોલી દીધી જ મારા મમ્મી ડેડીના મુખ્તાદના ચાંદીના વાઝેઝો બધા ગયા અમારું અગિયારીનું જોમ સિલ્વરનો બધો વાસણ હતું આખી પેટારો ભરીને તે બધો ગયો ને ઘણું નુકસાન થયું પોલીસને કરી હા પોલીસને પોલીસ આવ્યા પછી પાછા ઇન્સ્પેક્ટર આવ્યા પછી હસોટમાં પોલીસને ત્યાં એફઆઈઆર લખાવી કાલે નોંધાવેલી એફઆઈઆર તે ચાલુ છે એ લોકોનો એ ચોર પર પકડે તો બહુ સારું કહેવાય